પ્રોહીબીશનના ગુનામાં સંડોવાયેલા બે આરોપી તથા એક મહિલાને પાસા હેઠળ ડિટેન કરી જુદી જુદી જેલ હવાલે કરતી મોરબી જિલ્લા પોલીસ.
મોરબીમાં દારૂના ગુનામાં સંડોવાયેલા બે આરોપી અને એક મહિલા સામે એલસીબીએ પાસાની પ્રપોઝલ તૈયાર કરી જિલ્લા મેજિસ્ટ્રેટને મોકલતા તેઓએ પાસા વોરંટ ઇસ્યુ કરતા ત્રણેય લોકોની અટકાયત કરી અલગ અલગ જેલ હવાલે કરી દેવામાં આવ્યા છે. જેમાં સાગરભાઈ કાંતિભાઈ પલણ, ઉંમર વર્ષ બત્રીસ, રહેવાસી મોરબી, જલારામ પાર્ક, બ્લોક નંબર પંદર, નવલખી રોડ, સેન્ટ મેરી સ્કૂલની પાછળ, જિલ્લા જેલ જુનાગઢ. મહેબૂબભાઈ ઉર્ફે મેબલો સુલેમાનભાઈ સુમરા, ઉંમર વર્ષ એકત્રીસ, રહેવાસી મોરબી, વિસપરા, રણછોડનગર, જલારામ પાર્ક પાછળ, મધ્યસ્થ જેલ વડોદરા તથા સોનલબેન ઉર્ફે સોનકી અબ્બાસભાઈ કટિયા, ઉંમર વર્ષ ચાલીસ, રહેવાસી માળિયા વનાડિયા સોસાયટી, મોરબી બેને મધ્યસ્થ જેલ અમદાવાદ મોકલી દેવામાં આવ્યા છે. આ કામગીરીમાં L C B P I M P Pandya, City B Division P I N A Vasava, P S I B T Bhatt, S I Patel તથા એલસીબી સ્ટાફ રોકાયેલો હતો. અહેવાલ મા ન્યૂઝ, હિમાંશુ સોલંકી, મોરબી.